શિક્ષણ સમિતિના અધ્યક્ષના દુઃખદ નિધન પગલે પાલિકાની સામાન્ય સભા મોકૂફ. વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈના થયેલ દુઃખદ અવસાનને પગલે આગામી તારીખ 28/10/2025ને મંગળવારના રોજ મોકૂફ રાખવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈનું તારીખ 28/9/2025ને રવિવારના રોજ 53 વર્ષની વયે દુઃખદ અવસાન થયું હતું, જેમના માનમાં આજે મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી સાથે 2 મિનિટનું મૌન પાળીને સભા મોકૂફ રાખવામાં આવી છે.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે મળેલી આજની સામાન્ય સભા વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ વિનોદભાઈ દેસાઈનું તારીખ 28/9/2025ના રવિવારના રોજ 53 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ સમગ્ર સભા દુઃખ અને શોકની લાગણી વ્યક્ત કરી છે અને સૌએ 2 મિનિટનું મૌન પાળી ઈશ્વર તેમની આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરી અને આજની સામાન્ય સભા ફરી તારીખ 28/10/2025 અને મંગળવારના રોજ સાંજે 5 કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.